નમસ્કાર દર્શક મિત્રો, બીએચટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશભરમાં ચાલી રહેલા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત આજરોજ તારીખ 25મી સપ્ટેમ્બરે વાઘોડિયા તાલુકાના આસોજ ગામે તલાટી કમ મંત્રી શ્રી રવિન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, આસોજ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી તેમજ આસોજ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, ડેપ્યુટી સરપંચ શ્રી અને પંચાયતના સદસ્યો દ્વારા પંચાયત કચેરીના પટરાંગણમાં તેમજ ગામના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરવામાં આવી. રિપોર્ટર અશરફ વોરા, આસોજ, BHTV news.
2025 સ્વચ્છતા અભિયાન દરમિયાન આસોજ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરામાં પ્રાથમિક શાળા, ગ્રામ પંચાયત, આંગણવાડી તેમજ ગામના ફળિયાની શેરીઓમાં સાફ સફાઈ કરી અને કચરાનો નાશ કરવામાં આવ્યો.
આજ રોજ સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી અંતર્ગત આસોજ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા મુકામે ગામમાં મહાસફાઈનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગ્રામજનો, તમામ ગ્રામજનો, સરપંચશ્રી, તલાટી કમ મંત્રી સાહેબશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી, માજી તાલુકા પંચાયત સદસ્યશ્રી અને ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ ગામના ગ્રામજનો હાજર રહી અહીંયા મહાસફાઈ આસોજ પ્રાથમિક શાળાના પટાંગણમાં મહાસફાઈ કરવામાં આવી, એની બહાર પણ કરવામાં આવી, ગામની ગલીઓમાં સફાઈ કરવામાં આવી, આંગણવાડી તેમજ ગ્રામ પંચાયત મુકામે પણ આની સફાઈ કરવામાં આવી અને ગામને સંપૂર્ણ રીતે સ્વચ્છ કરવામાં આવેલ છે.